જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. ચેનલ ઉપર એક નવો ફેરફાર લઈને આવ્યા છીએ કે જેમાં તમારા સમયની બચત કરવા માટે થઈને આપણા પ્રેમ અને સપોર્ટને માન આપીને આપણી ચેનલ ઉપરથી એક ફેસિલિટી નવી શરૂ થઈ રહી છે. તમને સમગ્ર ગુજરાતની આગાહી જોવી હોય તો પણ ચેનલ ઉપર જોવા મળશે અને માત્ર તમને તમારા વિસ્તારની આગાહી જોવી હોય તો પણ જોવા મળશે. તમારા વિસ્તારની આગાહી જોવી હોય તો માત્ર 2થી 3 મિનિટનો વીડિયો જોઈ અને તમે આ ચેનલ ઉપરથી જઈ શકો છો. એટલે કે તમારા સમયની બચત કરવા માટે થઈને અમે થોડી મહેનત અમારી વધારી રહ્યા છીએ. દરેક વિસ્તારને ઝોન વાઇઝ અલગથી આગાહી આપશું. આપણો જે 5 દિવસનો શેડ્યુલ ચાલતો હતો એને આગાહીના સમયમાં કન્વર્ટ કરી દેશું અને વિસ્તાર વાઇઝ અલગ અલગ આગાહીના અલગ અલગ વીડિયો આપશું. એટલે કચ્છના ખેડૂતોને બીજા કોઈ વિસ્તારની આગાહી જોવી પડશે નહીં. એક માત્ર કચ્છની આગાહી જોઈને પણ ચેનલ ઉપરથી પોતે પોતાના વિસ્તારની માહિતી મેળવી શકે છે. એવી જ રીતે સૌરાષ્ટ્રના ખેડૂતો પણ સૌરાષ્ટ્ર વિશેની માહિતી લઈ અને પોતાના વિસ્તારની માહિતી મેળવી શકે છે. બીજા કોઈ વિસ્તારની માહિતી, વીડિયો લાંબો થઈ રહ્યો હતો, જેની ફરિયાદો આવી રહી હતી, એ વીડિયો ટૂંકો થઈ જશે. તમારા વિસ્તારની માહિતી તમને 2થી 3 મિનિટમાં મળી જશે અને બીજા વિસ્તારની માહિતી જોવી હોય તો પણ ચેનલ ઉપર બીજા બધા વિસ્તારની માહિતી અલગ અલગ ઝોન વાઇઝ વિસ્તારમાં મળી જશે. તો ચાલો કરીએ છીએ નવી શરૂઆત. તમારા વિસ્તારની માહિતી જોવા માટે તમારા વિસ્તારનો વીડિયો સ્પેશિયલ આવશે, એટલે તમે તે વિસ્તારની માહિતી જોઈ શકો છો. એવી જ રીતે ગુજરાતના તમામ વિસ્તારોની માહિતી તમે અલગ અલગ વિડીયોમાં જોઈ શકો છો. સાથે જ આપણે જે કમ્બાઈન વીડિયો આપીએ છીએ એ સમયગાળા પ્રમાણે આપતા રહીશું. એટલે કે એમાં હવે ટૂંકા ગાળાનો જે સમય છે, 5-5 દિવસનો શેડ્યુલ, એ શેડ્યુલને મેન્ટેન નહીં કરીએ, એને લાંબા ગાળા માટે આપી દેશું, જેથી કરીને એ વીડિયો લાંબો થઈ જાય, તમારે એને જોવો હોય તો જોઈ શકો અને એની જરૂર નહીં પડે. આ એક વીડિયો 2થી 3 મિનિટનો જે વીડિયો બને છે ત્યાંથી તમારું કામ આસાન થઈ જશે, તો અમારું ભલે કામ થોડું મુશ્કેલ થાય. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ છીએ નવા વિડીયોની. તારીખ 15, 16, 17 આ 3 દિવસ પૂરતી સંપૂર્ણ વાત કરીએ તો સમગ્ર કચ્છ, એટલે કે કચ્છનો વિસ્તાર મોટો હોવાના કારણે ત્રણ અલગ અલગ વિભાગની દરેક વખતે અલગ અલગ માહિતી આપશું. આમ જોવા જઈએ તો આપણે આંશિક વરાપના વિડીયોની મુદત વધારી અને 20 સપ્ટેમ્બર સુધીની આપી છે, જે આગાહીમાં કોઈ મોટો ફેરફાર નથી. સમગ્ર કચ્છ માટે આપણી આગાહી સમયનો 12 સપ્ટેમ્બરથી 20 સપ્ટેમ્બરનો વરાપનો સમય ચાલી રહ્યો છે. તે ઉપરાંત છેલ્લી અપડેટમાં જણાવ્યા પ્રમાણે એકલ દોકલ વિસ્તારમાં લોટરી રાઉન્ડમાં રેડા ઝાપટા જોવા મળી રહ્યા છે. ફરીથી આગળના દિવસોમાં એટલે કે 18થી 23 સપ્ટેમ્બર દરમિયાન માંડવી, મુન્દ્રા દરિયાકાંઠા અને રાપર, ભચાઉ, રાધનપુર અને સાંતલપુરની સરહદ વિસ્તારમાં ઝાપટાની ગતિવિધિમાં વધારો જોવા મળશે. બાકીના સમગ્ર કચ્છમાં એટલે કે અબડાસા, ખાવડા, ભુજ, અંજાર, નખત્રાણા, લખપત, નલિયા આ વિસ્તારોમાં કોઈ વરસાદ નોંધાય એવું દેખાઈ રહ્યું નથી. ખાસ આ રાઉન્ડમાં પૂર્વ સરહદ વિસ્તાર અને ઉત્તર ગુજરાત સરહદ વિસ્તારમાં એક્ટિવિટી જોવા મળી શકે છે. પ્રમાણની વાત કરીએ તો 5 એમએમથી 20 એમએમ સુધીનો વરસાદ કચ્છમાં આ સમય દરમિયાન નોંધાઈ શકે છે, જે એકદમ હળવા ઝાપટા રૂપે જોવા મળશે.